વડોદરા જિલ્લા ભાજપના કાર્યકરોમાં નારાજગી જોવા મળી રહી છે. હેમાંગ જોશી અને રસિક પ્રજાપતિના કાર્યક્રમમાં બળાપો કાઢ્યો છે. જિલ્લા કમલમમાં યોજાયેલા કાર્યક્રમમાં વ્યથા વ્યક્ત કરી છે. આલમગીરી ગામના પીઢ કાર્યકર બિપિન પટેલે સવાલ ઉઠાવ્યા છે. જૂના કાર્યકરોની અવગણના થતી હોવાની રજૂઆત કરી છે. એક જ વ્યક્તિને બે હોદ્દા મળશે તો અન્ય કાર્યકરો શું કરશે? બિપિન પટેલે સવાલો ઉઠાવ્યા છે. જૂના કાર્યકરોની અવગણના થતી હોવાની રજૂઆત કરવામાં આવી છે. વડોદરા જિલ્લા ભાજપના કાર્યકરો કે જેમાં નારાજગી જોવા મળી, એક જ વ્યક્તિને બે હોદ્દા આપવામાં આવ્યા છે તો બીજા શું કરશે? કાર્યકરોમાં રોષ જોવા મળી રહ્યો છે. જૂના છે તેમની અવગણના થઈ રહી છે તેવા સવાલો અહીંયા ઊભા થયા છે. સંવાદદાતા રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, વડોદરા જિલ્લા ભાજપના કાર્યકરો નારાજ થયા છે અને તેમની નારાજગી તેમણે વ્યક્ત કરી છે કે જૂના લોકોની અવગણના કરવામાં આવી રહી છે. શું વિગતો?
બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં જિલ્લા ભાજપના જે પ્રમુખ છે રસિક પ્રજાપતિ, તેમની પ્રદેશમાં ઉપાધ્યક્ષ તરીકે નિમણૂક થતા અને સાંસદ હેમાંગ જોશીની પ્રદેશ યુવા મોરચાના પ્રમુખ તરીકે નિયુક્તિ થતા તેમનો અભિવાદન સમારોહ રાખવામાં આવ્યો હતો જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે. ત્યાં અભિવાદન સમારોહ ચાલતો હતો તે દરમિયાન એકાએક આલમગીરના ભાજપના જે પીઢ કાર્યકર્તા છે બિપિનભાઈ પટેલ, તેઓ કાર્યક્રમમાં ઉભા થઈ ગયા. તેમને પોતાનો બળાપો ઠાલવ્યો કે જે લોકોને અત્યારે હોદ્દા આપવામાં આવે છે તેમને પહેલા સૌથી પ્રથમ ચૂંટાયેલા સાંસદ કોણ હશે તેમના નામ પણ ખબર નથી. એક જ કાર્યકર્તાઓને બબ્બે હોદ્દા આપવામાં આવે છે તો બીજા કાર્યકર્તાઓ શું કરશે? વર્ષોથી જે જૂના કાર્યકર્તાઓ છે તેમની પક્ષમાં અવગણના કરવામાં આવી રહી છે, તેમને પક્ષ કોઈ પણ પ્રકારનો હોદ્દો નથી આપતી અથવા તેમને સાચવતી નથી તેવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. અને આ બળાપો થતાની સાથે જ આખા કાર્યક્રમમાં સોપો પડી ગયો હતો. તેમને સમજાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો અને ત્યાર પછી આખો જે કાર્યક્રમ છે તે આગળ વધારવામાં આવ્યો હતો. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે જયારે ભારતીય જનતા પાર્ટીની પોલિસી છે કે એક વ્યક્તિને એક પદ, પરંતુ અહીંયા તે પોલિસીનો ક્યાંક ને ક્યાંક જે અત્યારે નિમણૂક થઈ સંગઠનની તેમાં ભંગ થતો હોય તેવું દેખાઈ રહ્યું છે. જેમ કે જિલ્લા ભાજપ પ્રમુખને પ્રદેશના ઉપાધ્યક્ષ બનાવવામાં આવ્યા અને વડોદરાના સાંસદને યુવા મોરચાના પ્રમુખ બનાવવામાં આવ્યા પ્રદેશના. એટલે ક્યાંક ને ક્યાંક તેને લઈને કાર્યકર્તાઓ અંદર અંદર વાત પણ કરતા હતા, પરંતુ આ તો ખુદ બિપિન પટેલે અભિવાદન સમારોહમાં બળાપો ઠાલવીને સૌ કોઈને ચોંકાવી દીધા અને સૌ કોઈ બળાપો ઠાલવવાની સાથે જ લોકોમાં સોંપો પણ પડી ગયો હતો. જી.
બિલકુલ, આભાર રવિ સમગ્ર વિગત બદલ. તો જૂના કાર્યકરોની અવગણના થાય છે અને તે રીતે બળાપો કાઢ્યો છે. જિલ્લા કમલમમાં યોજાયેલા કાર્યક્રમમાં વ્યથા વ્યક્ત કરી.